તો સુરતના પલસાણાના કારેલી ગામે એટીએસની મોટી કાર્યવાહી, ડ્રગ્સ બનાવવાનું કેમિકલ ઝડપાયું હોવાની માહિતી મળી રહી છે. એમડી ડ્રગ્સ બનતું હોવાની શંકાએ દરોડા પાડવામાં આવ્યા હતા અને કુલ સાડા ચાર કરોડનો સાડા ચાર કિલોનો જથ્થો મળ્યાની પ્રાથમિક માહિતી મળી રહી છે અને આ ડ્રગ્સ બનાવવાનું કેમિકલ હતું જે ઝડપાઈ ચૂક્યું છે. એટીએસે આ કાર્યવાહી કરી. એમડી ડ્રગ્સ બનતું હોવાની શંકાએ દરોડા પાડતા ડ્રગ્સ બનાવવાનું કેમિકલ ઝડપાયું છે. સુરતના પલસાણાના કારેલી ગામેથી સાડા ચાર કિલોનો જથ્થો આ કેમિકલનો ઝડપી પાડવામાં આવ્યો છે, જેની અંદાજિત કિંમત થવા જાય છે સાડા ચાર કરોડ. પલસાણાના કારેલી ગામે એટીએસે કાર્યવાહી કરી છે, જેમાં ડ્રગ્સ બનાવવાનું કેમિકલ ઝડપી પાડવામાં આવ્યું છે. એમડી ડ્રગ્સ બનતું હોવાની શંકાએ દરોડા પાડવામાં આવ્યા હતા. સાડા ચાર કિલોનો જથ્થો આ કેમિકલનો મળી આવ્યો છે, જેની કિંમત પણ અંદાજે સાડા ચાર કરોડ થવા જઈ રહી છે. હાલમાં એટીએસે વધુ તપાસ હાથ ધરી છે.